પંચમહાલમાં પાવાગઢ ખાતે ગુડ્સ રોપવે તૂટી પડતા 6ના કરુણ મોત. પંચમહાલમાં પાવાગઢ ખાતે ગુડ્સ રોપવે તૂટી પડતા 6ના કરુણ મોત. પંચમહાલ જિલ્લામાં પાવાગઢ ખાતે શનિવારે એક મોટો અકસ્માત સર્જાયો છે. માલ સામાન લઈ જતો ગુડ્સ રોપવે અચાનક તૂટી પડતા 6 લોકોના મોત થવાની માહિતી સામે આવી રહી છે. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિક અને અન્ય 2 લોકોનો સમાવેશ થાય છે. આ અચાનક બનેલી ઘટનાથી પાવાગઢ વિસ્તાર અને સ્થાનિકોમાં શોકની લાગણી ફેલાઈ છે. મળતી માહિતી મુજબ પાવાગઢના માચીથી નિજ મંદિર સુધી બાંધકામ માટેની સામગ્રી પહોંચાડવા માટે એક અલગ ગુડ્સ રોપવે વ્યવસ્થા કરવામાં આવી. શનિવાર બપોર બાદ સામગ્રી લઈ જતી વખતે અચાનક રોપવેનો તાર તૂટી પડ્યો. તાર તૂટી જતા ટ્રોલી નીચે ધસી પડી અને તેમાં હાજર લોકો ઘટના જ સ્થળે ભયાનક રીતે મોતને ભેટ્યા છે. આસપાસના લોકો ચીસો પાડતા જ ઘટના સ્થળે ભયનો માહોલ સર્જાયો. દુર્ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી. તુરંત જ બચાવ અને સહાય કામગીરી શરૂ કરવામાં આવી. ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક વધુ ટીમોને સ્થળ પર મોકલવામાં આવી. ફાયર વિભાગના જવાનોને મૃતદેહ બહાર કાઢવા માટે ભારે મહેનત કરવી પડી. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતે અનેક સવાલ ઊભા કર્યા છે. રોપવેમાં જરૂરી મેન્ટેનન્સ સમયસર કરવામાં આવ્યું હતું કે નહીં તેની હાલ તપાસ શરૂ થઈ ગઈ છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ગુડ્સ રોપવેની સુરક્ષાને લઈ બેદરકારી દાખવવામાં આવી હતી. ઘણા સમયથી તેમાં તકલીફ હોવાની ચર્ચાઓ થતી, પરંતુ યોગ્ય ધ્યાન આપવામાં આવ્યું નહીં, જે પરિણામે આજે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું મનાય છે. પાવાગઢ એક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ છે. અહીં દરરોજ હજારો લોકો દર્શન કરવા આવે છે. તાજેતરમાં મંદિર વિસ્તારમાં બાંધકામના કાર્યો ચાલી રહ્યા છે, જેને કારણે ગુડ્સ રોપવેનો ઉપયોગ સામગ્રી ખસેડવા માટે કરવામાં આવતો હતો. સામાન્ય પરિસ્થિતિમાં પ્રવાસીઓ માટેનો મુખ્ય રોપવે અલગ છે, પરંતુ આજે બનેલી ઘટના કામદારો અને ઓપરેટરો માટે જીવલેણ સાબિત થઈ છે. સ્થાનિક વહીવટીતંત્રે અકસ્માતની ગંભીરતાને ધ્યાનમાં લઈ ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપ્યા છે. મૃતકોના પરિવારોને વળતર આપવાનો વિચાર કરવામાં આવી રહ્યો છે. સાથે જ ભવિષ્યમાં આવી દુર્ઘટના ન સર્જાય તે માટે તકેદારીના પગલાં લેવાશે તેવી ખાતરી પણ આપવામાં આવી છે. દુર્ઘટનાના કારણે સમગ્ર પાવાગઢ વિસ્તારમાં શોકનો માહોલ છે. ધાર્મિક પ્રવાસીઓમાં પણ ચિંતા જોવા મળી રહી છે. ઘણા લોકોનો પ્રશ્ન છે, જો ગુડ્સ રોપવે આ સ્થિતિમાં હોય તો મુખ્ય યાત્રિક રોપવેની સુરક્ષા વ્યવસ્થા કેટલી મજબૂત છે? આ સવાલ હવે વહીવટીતંત્ર અને સંચાલન માટે મોટો પડકાર બની ગઈ છે. આ દુર્ઘટના માનવીય બેદરકારી, તકનીકી ખામી કે કુદરતી કારણસર થઈ તે અંગે સ્પષ્ટતા હજુ થઈ નથી. તપાસ બાદ જ સાચી હકીકત બહાર આવશે. હાલ માટે 6 પરિવારો પોતાના પ્રિયજનોને ગુમાવવાના આઘાતમાં છે અને સમગ્ર વિસ્તાર તેમની સાથે શોકમાં જોડાયો છે.
જી સર, આજે દુર્ઘટના ઘટી, આપના મત વિસ્તારમાં બની, શું હકીકત છે અને શું તાત્કાલિક મદદ પહોંચાડવામાં આવી?
આજે અમે બધા જ ગણેશ વિસર્જનનું હતું ત્યાં વિસર્જનમાં હતા અને અમને એકદમ સમાચાર મળ્યા કે આવી રીતે જે લોડિંગ રોપવે છે એની ટ્રોલી આ રીતે તૂટી છે અને એમાં કોઈને વાગ્યું છે અને એ રીતે અમને માહિતી મળી એટલે અમે તાત્કાલિક ત્યાં આગળ સ્થળ ઉપર પહોંચ્યા. સ્થળ ઉપર અમે પહોંચ્યા અને જે પ્રાથમિક માહિતી અમને મળી કે એનો જે આ આખો છે લોડિંગ રોપવે છે અને પાવાગઢનું જે ડેવલપમેન્ટ અત્યારે ડુંગર ઉપર ચાલી રહ્યું છે એની અંદર જે સામાન નીચેથી ડુંગર પર પહોંચાડવાનો એ પાવાગઢના વિકાસની શરૂઆત થઈ ત્યારથી આ રોપવે છે અને આની અંદર લોડિંગનો બધો જે સામાન છે એ ઉપર જાય છે. અત્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એનો જે રોપ છે એ રોપ તૂટવાથી આખી ટ્રોલી છે એ ઉપરથી નીચે આવી અને એનો જે ટાવર છે એ ટાવર સાથે અથડાઈ અને એના લીધે એ ટ્રોલીની અંદર જે 6 લોકો હતા એ બધાના મૃત્યુ થયા છે. ખૂબ દુઃખદ ઘટના છે અને જે રીતે અમે સ્થળ ઉપર પહોંચ્યા ત્યાંથી એમને બધાને સાથે લઈ અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુધી અમે આવ્યા છે. અત્યારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બધા જ હાજર છે. જિલ્લાનું આખું વહીવટીતંત્ર, તાલુકાનું આખું વહીવટીતંત્ર, ચૂંટાયેલા પદાધિકારીઓ, મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમાંથી પણ હાજર છે. એટલે અત્યારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અમે હાજર છે અને અત્યારે રેસ્ક્યુની જે કામગીરી છે પ્રાથમિક તબક્કે રેસ્ક્યુની કામગીરી અત્યારે બધા જ કરી રહ્યા છે.
રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.